છે હરણી પોલીસ સ્ટેશન ના કેસમાં છેલ્લા ત્રણેક માસથી વોન્ટેડ આરોપી સંજય ઉર્ફે કાશવો બાલુભાઈ વસાવાને પકડી પાડતી વડોદરા વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન અરવિંદજી મંગાજી નાઓને તેઓના બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે હરણી પોલીસ સ્ટેશનના ઇંગ્લિશ દારૂના કેસમાં વોન્ટેડ આરોપી સંજય ઉર્ફે કાયબુ બાલુભાઈ વસાવા રહેવાસી સૌજન્ય ટાઉનશિપ કમલાનગર તળાવ પાસે વડોદરા શહેરના હાલમાં ખોડિયારનગર ચાર રસ્તા પાસે ઉભેલ છે જે બાતમી હકીકત આધારે બાતમીવાળી જગ્યાએથી બાતમી મુજબના આરોપીના અને પકડી સઘન પૂછપરછ કરી હરણી પોલીસ સ્ટેશન ગઈ તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ કુલ ચાર લાખ નવ હજારના પ્રોહિબિશન એક્ટ હેઠળના ગુનામાં દાખલ મુદ્દામાલ સાથે પકડાયેલ આરોપી જીતેન્દ્ર કુમાર દિગમ્બરસિંહની ધરપકડ થયેલ તથા ગુનામાં આરોપી આરોપી વિજય કનુભાઈ ધરપકડ બાદ સંજય ઉર્ફે કાયબુ બાલુભાઈ વોન્ટેડ વોન્ટેડ જાહેર સુધી ગુનામાં હોય જેથી આરોપી વિરુદ્ધ હસ્તગતની કાર્યવાહી કરી હરણી પોલીસ સ્ટેશન ખાતે સોંપવારથી કાર્યવાહી કરવામાં આવેલ છે કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતલા એસઆઈ લક્ષ્મીકાંત ભીખુભાઈ હેડ કોન્સ્ટેબલ અરવિંદજી મંગાજી જયદીપસિંહ નટવરસિંહ મનોજભાઈ મોહનભાઈ પુષ્પરાજ જયેન્દ્રસિંહ અને જતીન કુમાર રવિન્દ્રભાઈ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી ક્રાઈમ સમાચાર સૌથી પહેલા મેળવો